કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે હરિયાણામાં કરશે અનેક વિકાસ કાર્યોનું લોકાર્પણ. રોહતક સાબર ડેરી પ્લાન્ટનું પણ કરશે લોકાર્પણ. કુરુક્ષેત્રમાં નવા અપરાધિક કાનૂનો અંતર્ગત રાજ્ય કક્ષાની પ્રદર્શનનું પણ કરશે ઉદ્ઘાટન. મધ્યપ્રદેશના ખંડવામાં મૂર્તિ વિસર્જન દરમિયાન બની દુર્ઘટના. 11 લોકોના ડૂબી જવાથી મોત. ટ્રેક્ટર અને ટ્રોલીએ પલટી મારી થઈ દુર્ઘટના. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પીડિતો માટે 2-2 લાખ રૂપિયાના સહાયની કરી જાહેરાત. ઈજાગ્રસ્તોને 50,000ની મદદ. ભારત યુરોપ ભાગીદારી થશે મજબૂત. વિદેશ મંત્રી તથા ઉડ્ડયન મંત્રીએ એરબસ અને ઇન્ડિગોના વરિષ્ઠ અધિકારીઓ સાથે કરી બેઠક. બેઠકમાં ભારતના નાગરિક ઉડ્ડયન ક્ષેત્રને મજબૂત બનાવવા અને ભારત યુરોપ આર્થિક સંબંધોને ગાઢ બનાવવા અંગે થઈ ચર્ચા. ગુજરાત ભાજપને 4 ઓક્ટોબરે મળશે નવા પ્રદેશ પ્રમુખ. આજથી નવા પ્રમુખ પદની ચૂંટણી માટે ભરાશે ઉમેદવારી ફોર્મ. 2 વાગ્યા સુધી ફોર્મ ભરી શકાશે. આવતીકાલે મતદાન અને ચૂંટણી પરિણામ. નશામુક્ત ગુજરાતના સંકલ્પને દ્રઢ કરતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આજે ભરૂચમાં રૂપિયા 381 કરોડના 8,000 કિલોગ્રામ ડ્રગ્સનો કરશે નાશ. રિવોર્ડ પોલિસી હેઠળ 92 પોલીસ જવાનોને કરાશે સન્માનિત. એન્ટી નાર્કોટિક્સ ટાસ્ક ફોર્સનો થશે પ્રારંભ. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 123 તાલુકામાં નોંધનીય વરસાદ. સૌથી વધુ જૂનાગઢના વંથલીમાં 3.75 ઇંચ વરસાદ, તો ચોટીલામાં 3.25 ઇંચ. ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં આજે હળવાથી મધ્યમ વરસાદી ઝાપટાની આગાહી. ભારતે બ્રિટનના માન્ચેસ્ટરમાં થયેલા આતંકવાદી હુમલાની કરી નિંદા. આતંકવાદ સામે એકજૂથ થઈને કાર્યવાહી કરવા કર્યું આહવાન. તો માન્ચેસ્ટર આતંકવાદી હુમલામાં 2 લોકોના મોત. ભારત વેસ્ટ ઇન્ડિઝ ટેસ્ટ મેચનો આજે બીજો દિવસ. ભારત વેસ્ટ ઇન્ડિઝ સામે 2 વિકેટના નુકસાને 121 રનના સ્કોરથી આગળ રમશે. તો વેસ્ટ ઇન્ડિઝની ટીમની નબળી શરૂઆત સાથે 162 રનમાં થઈ ઓલ આઉટ.